પતે. લો. હા હાજી.
હા શેઠ, અત્યારે વીસ હજાર રૂપિયાની જરૂર છે, એનું શું?
<laughs> શું ખોટી વાત કરો છો? આ આ લ્યો, અત્યારે આટલા રાખો. તમે તમારા લીલા લહેર કરો ને. <laughs> લો જવું તારે.
લે તારા.
આ હા હા.
શેઠ,
હાજી.
બીજી વાર ક્યારે?
નહીં આવું, <laughs>
<laughs> હા
તમને કહીને જ આવીશ. અને આમે મારે બીજું શું કામ હોય?
હા,
આની અંદર તમે માત્ર મત્તું મારો એટલે વાત પતે.
હમ,
મારે એ સિવાય બીજું કામ શું? <laughs> જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
વૈદ, વકીલ ને વ્યાજખોર, ત્રણેય દુનિયાના મોટા ચોર. શિવરાજસિંહ, આ પૈસા તું ક્યાં ઉડાવે છે એની મને બરાબર ખબર છે. હશે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
<laughs>
કાલે તમે ક્યાં ચલા ગયા હતા?
કાલે? હા, ઘેર.
ઘેર? તો આ શું છે?
અરે રાણી, આ ઘર તો તારા માટે લીધું છે. બાકી જ્યાં સુધી માને મનાવી ના લાવું ને ત્યાં સુધી આપણે આમ જ રહેવું પડશે.
પણ આપણા લગ્ન?
લગ્ન? <laughs> અરે લગ્ન વગર પણ આપણે ધની ધનિયાણીની જેમ તો રહીએ છીએ. હા, પછી લગ્નની શી જરૂર છે? <laughs>
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હે ભોળાનાથ, મારા મોટા ભાઈના જલ્દીથી લગ્ન કરાવી દો ને, પછી મારો વારો આવે. થોડું સમજો ને.
હમ તારું પાખું છે.
હા,
જેને તું પ્રેમ કરે છે એ પિંગળગઢની પદમણી નદી કિનારે તારી રાહ જોઈ રહી છે.
હા, અરે ભોળાનાથ, તમે બોલો છો? તમને કેવી રીતે ખબર પડી? હા, હા,
અંતરનો અવાજ. હું અંતર્યામી છું. બોલ, તારે જવું છે કે નહીં?
અરે પણ ત્યાં કોઈ જોઈ જશે તો?
બિગડ, ડરપોક, કાયર.
હા હા હા,
પ્રેમનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ. ભૂલી જા તું પ્રેમ બધો, છેલ્લા રામ રામ.
અરે અરે ભોળાનાથ, અરે દાદા, અરે હજી આમ હૈયાથી હૈયાનું મિલન થાય એ પહેલા શ્રાપ ના આપો. હું હમણાં જ જાઉં છું, ભલે મારા પ્રાણ જતા રહે. જય ભોળાનાથ, શંભુ શંભુ. આજે તો હું એને મળીને જ રહીશ. જય ભોલેનાથ.
અરે અહીંયા તો કોઈ જ દેખાતું નથી. લાગે છે ભોળાનાથે ગપ્પુ માર્યું હશે. પણ આજે તો ગૌરીના ઘરે જઈને કહી દેવું પડશે એના બાપને કે હું ગૌરીને પ્રેમ કરું છું, ગૌરીને પ્રેમ કરું છું.
હા, ફરી એકવાર બોલતો.
તમે કોણ છો?
હમ હું ગૌરીનો બાપ.
મને માફ કરી દો, પણ એક સાચે સાચી વાત કહી દઉં?
કહી દે.
હું ગૌરીને બહુ જ પ્રેમ કરું છું અને એના વગર એક પલ પણ નથી જીવાતું.
તો મરી જા.
શું હું મરી જાઉં?
હમ
ઠીક છે, તમે પણ જોઈ લો. હા
હમ નહીં.
હા.